અરવલ્લી બાયડના આંબલિયારામાં માઝુમ નદીમાં મગરે ભેંસનો શિકાર કર્યો. આંબલિયાના ગામના ઠાકોર દિનેશભાઈ નાનાભાઈ જેઓ પોતાની સીમમાં જવા પોતાનું પશુધન લઈને નદી પાર કરી રહ્યા હતા, તે દરમિયાન અચાનક મગર આવી ચડતા ભેંસનો શિકાર કર્યો હતો. જેથી ડરના કારણે દિનેશભાઈ સમય સૂચકતા વાપરીને ઝડપથી બીજી ભેંસનું પૂંછ પકડી બહાર કાઢવામાં આવેલી હતી. આ દ્રશ્ય જોઈને કિનારા પર જઈને રડતી આંખોથી પોતાની ભાગમાં લાવેલી ભેંસને મોતને ભેટતા દિનેશભાઈને આંખમાંથી આંસુ વહી ગયા હતા. આ ઘટનાને લઈને સહાય બની જો જોઈ રહ્યા હતા. જોત જોતામાં મગરે ભેંસનો શિકાર કરી નાખ્યો. Story report by Jagdish Solanki, Aravalli.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.